લો, એ આવી ગયો.
અરે મોડું કેમ થયું?
અરે મોડું કેમ થઈ ગયું?
પહેલી વાર આપણે બિઝનેસ શરૂ કરીએ છીએ ને, તો હું મંદિર ગયો હતો એ પ્રાર્થના કરવા કે આપણી દોસ્તી હંમેશા સલામત રહે.
ચલ હવે જલ્દી ચલ, મોડું થાય
શું વાત છે યાર.
હા હા.
છે, ચલ.
ચાલ.
Wow, what a beauty, what a beauty.
Correct.
હા,
What a beauty. સુંદર છે, સોફ્ટ, એકદમ નરમ. આ
એ એ સવાર સવારમાં શું કરે છે? ઉઠો, ચલો ઉઠો.
અરે એ શું કરે છે? દૂર રહે.
એ સોરી ભાઈ, તમારી પત્ની મારી બહેનની જેમ છે. હું તો બસ એને. શું આ સપનું હતું કે
આટલું સૂશો તો સપના તો આવશે જ.
શું? તું પણ યાર, આપણો જ રિસોર્ટ છે, જેટલું મરજી હો સુઓ, જે કરવું એ કરો, કોઈ કઈ નહીં કે. હા,
આ જ દતના લીધે ત્યાં કસ્ટમર બૂમાબૂમ કરે છે ને તું અહીંયા સૂતો છે. હવે જા અને આઠ નંબરનું પેમેન્ટ વસૂલ કરીને આવ, જા.
હલો, ગેસના પેમેન્ટનો ડિપાર્ટમેન્ટ તારો છે, ખાવા પીવાનો ડિપાર્ટમેન્ટ મારો છે.
હા,
હું તારા ડિપાર્ટમેન્ટમાં આંગળી નથી કરતો, તું શું કામ કરે છે? હા, જોક મારે છે, લાગે છે રાતે તને લાત મારવી જ પડશે.
આંગળી ના કરું તો શું લાત મારું તને? ડાઉટ છે? બકવાસ બંધ કર.
એ થોડા સિરિયસ થઈ જાઓ યાર. જો આપણે મન લગાડીને મહેનત કરીએ તો આપણા રિઝોર્ટની આવનારા પાંચ વર્ષોમાં ચેન્નઈ, કોચી, મુંબઈ, દુબઈ, લંડન અને પેરિસમાં આપણી બ્રાન્ચ ખોલી શકીએ છીએ અને એ જ મારો ટાર્ગેટ છે.
એની પહેલા તો આપણે બેંકોકમાં ખોલીશું મસાજ માટે.
શું કામ રે? સાચી છોકરીઓ પણ હશે કે?
ત્યાં બધું લીગલ છે, ખબર છે? છોકરીનું લાયસન્સ હશે, મર્દોનું વર્કઆઉટ થશે.
મજા આવશે યાર.
હા,
આપણે ત્યાં આપણો રિસોર્ટ પ્લાન કરીએ, કસ્ટમરને સર્વિસ દીધા પછી તેઓ આપણને પણ સર્વિસ.
બરાબર ને?
થુ
બેકાર વાતો.
એ નહીં કરીને આપણને કરવા પણ નહીં દે.
છોડ ને એને, એ ગુડ બોય છે.
હા
કોણ જાણે આજે મારું શરીર બે બાકડું થઈ રહ્યું છે.
આ મને પણ એવું જ લાગી રહ્યું છે આજે. ચલ, આજ દિલ હે પાની પાની.
હમ તો જઈએ. આજે દિલ છે પાણી પાણી.
આ લો, તમે જે મંગાવેલી હું લઈ આવ્યો છું.
કેટલા થયા?
ત્રણસો પચાસ રૂપિયા.
એમ તે જેટલા કહીએ એટલા તો હું તને આપીશ નહીં, પણ પૂરા ત્રણસો સાહીઠ લઈ લે.
ઠીક છે, આપો.
હાથ બિઝી છે લ્યા, ખિસ્સામાં હાથ નાખી દે.
હા
હમ અરે શું પકડે છે? મેં ખિસ્સામાં હાથ નાખવાનું કહ્યું હતું.
હા,
એ ડંકો વાગી ગયો છે, પ્રભુના દર્શનનો સમય થઈ ગયો છે. આ પકડું, આવું છું.
ઠીક છે.
My dear children, પ્રભુ આપણા સૌ માટે પિતા સમાન છે. આ સૃષ્ટિમાં સૌથી પહેલા પ્રભુએ આદમ અને ઈવનું નિર્માણ કર્યું.
સાંભળો પાદરી બાપા, મને એક શંકા છે, તમને પૂછું?
હમ હા હા, પૂછ.
તો આદમ અને ઈવની પહેલા કોઈ આ ધરતી ઉપર જન્મ નહોતો લીધો, આ સાચું છે ને?
હા હા હમ
તો પ્રભુ ઈસુ આદમ અને ઈવ પછી કેવી રીતે આવ્યા? અને આપણે જે ક્રિસમસ ઉજવીએ છીએ એ કોની ખુશીમાં?
રામુ, પ્રેયર પૂરી થયા પછી તું મને રૂમમાં આવીને મળ.
પાદરી,
તારા બધા સવાલના જવાબ હું તને ત્યાં જ આપીશ.
જરૂર આવીને મળીશ.
તો આ જગતમાં બધા લોકો આદમ અને ઈવના સંતાન છે, એટલા માટે જ બધી યુવતીઓને આપણી મા બહેનની નજરે જોવી જોઈએ.
પાદરી, જો તમારા હિસાબે હું દરેક યુવતીને મારી બહેનની નજરે જોઉં તો આ દુનિયામાં નવી પેઢી કેવી રીતે આવશે એ મને સમજાતું નથી પાદરી.
બોલો. રામુ,
કે આનો પણ જવાબ તમે મને રૂમમાં જ આપશો?
બિલકુલ ત્યાં જ આવીને આપીશ.
હા, છોડો, દરેક જવાબ માટે મારે રૂમમાં જ આવવાનું છે તો હું ચર્ચમાં શું?